Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and
જેવા અંદર આયા ને અમે, એવું તે પહેલે તો પગ મૂકવાની ઈચ્છા જ નથી થતી, કેમ કે નેચે તો જોવો યાર, બિયાલ જોવું ને તોય ફાટા હે. આ જુઓ, એ અહીંયા આટલી ફાટા તો પેલું દુબઈમાં છે તો ગાડી કેવી લાલ થઈ જાય ને.
તો હેલો ગાઈસ, જય માતાજી. અને આજે આપણે બ્લોગની શરૂઆત મેં કરી છે, રવિભાઈ આજે ઉભા રહ્યા. અને આજે આપણે જવાનું છે Kankaria ગ્લાસ ટાવર જોવા માટે. ભાઈ બધા જાય છે અને ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે, તો આપણે આજે જવાનું છે જોવા Kankaria. તો જઈએ આગળ, બ્લોગ જોતા રહેજો. ભાઈ રવિભાઈ કહી દો આપણે ચો જઈએ.
તો ગાઈસ, અમે જઈએ છે ગ્લાસ ટાવર જોવા માટે Kankaria. તો તમને પણ ત્યાં જઈને બતાવીએ. પહેલી વાર જઈએ છે ભાઈ, હજુ એક વાર જ્યાં નહીં, તો ત્યાં જઈને તમને બધું બતાવીએ. તો આગળ બ્લોગ જોતા રહેજો અને મોજ કરીએ. બીજું કોકરિયાનું બધું બતાવીએ, તો આગળ બ્લોગ જોતા રહેજો. જય શ્રી રામ.
જય માતાજી.
તો ગાઈસ, આવી ગયા છે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન. બાઇક અમારું પાર્ક કરી દીધું. હવે જઈશું અમે મેટ્રોમાં ડાયરેક્ટ Kankaria. ટિકિટ બિકિટ કમ્પ્લીટ લઈને આવી ગયા ભાઈ. હવે સ્કેન બેન કરીને જઈશું ફ્લાઇટમાં. વિમાનમાં ઉડવાનું ભાઈ છે કે નહીં? છે છે છે. માપમાં હો, માપમાં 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 રહેજે.
કે નહીં? માપમાં માપમાં. New dialogue unlock.
New dialogue unlock જાડિયાનો. માપમાં હો, માપમાં માપમાં. છે કે નહીં મેટ્રોની ટિકિટ? જઈએ ગાઈસ મેટ્રોમાં. ગાઈસ જુઓ, છે કે નહીં?
છે.
ઓટોમેટિક સીડીઓ છે કે નહીં? છે છે છે. હવાઈ જહાજ में જાતે આઈજી મેટ્રો ભાઈ. જય માતાજી મિત્રો. ભાઈ 6 મિનિટ બાકી છે અને અમારા પેલું ભાઈ તો જો ખાલી આ હા ડટ્ટા બટ્ટા લગાવીને ફૂલ ફૂલ બાકાજી કી. ભાઈ 6 મિનિટ વેઇટ કરવો પડશે ભાઈ. અહીંયા ટાઈમ ભાઈ બધું કમ્પ્લીટ બતાવી દે. તો હવે ભાઈ પહોંચે ડાયરેક્ટ Kankaria અને મળીએ જઈને Kankaria. જય માતાજી. તો ગાઈસ આવી ગયા છે Kankaria અને ભાઈ આજે રવિવાર છે એટલે મજબૂત ભીડ છે. તો ભીડ તો રહેવાની ભાઈ, કેમ કે લોકો મોજ કરવા માટે આવે જ છે રવિવારના દિવસે, રજા હોય બધાને. તો જુઓ ખાલી પબ્લિક તો છે. તો અંદર જઈએ ભાઈ, ખબર પડે શું છે શું નહીં, તો જોતા રહેજો ભાઈ.
માપમાં હો રહ્યું, માપમાં
માપમાં માપમાં માપમાં.
માપમાં રહેજો.
Favourite dialogue. તો ગાઈઝ અમે તો બે ભાઈઓ આવી ગયા હતા Kankaria. તમારે આવવું હોય તો ભાઈ તમને બતાવી દઉં. તો પહેલા ને બાઇક કે તમારે ગમે તે હેરતા બેરતા આવવું હોય તો ખાલી વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન પહોંચી જવાનું. તમે જેવા પહોંચી જશો ને એવું મેટ્રોમાં બેસી જવાનું, 10-10 રૂપિયા એપરલ પાર્ક ઉતરી જવાનું. પછી એપરલ પાર્ક ઉતરીને કોઈ બી રિક્ષાવાળો હોય એને કહી દેવાનું કે Kankaria જવું ભાઈ, તો એ તમને લઈને આવી જશે 20-20 રૂપિયા.
તો થયા 30 રૂપિયા. પછી અંદર ને ટિકિટના 10 10 રૂપિયા લેશે, તો એ 10 રૂપિયા આલીને ભાઈ આવી જવાનું. આવો નજારો જોવા મળી જાય.
10 રૂપિયામાં આવી જવાનું અંદર.
જો ખાલી આ એક નંબર નજારો જોવો ભાઈ, ફૂલ કમ્પ્લીટ. તો ગાઈસ જો ખાલી પબ્લિક અત્યારે છે ભાઈ, રવિવાર છે એટલે જો બધા ફૂલ મોજ કરે છે. તો ભાઈ અમે હવે જઈએ ને ડાયરેક્ટ ટાવર ઉપર, તો જોતા રહેજો, બતાવીએ તમને. જય માતાજી. તો ગાઈસ હવે આવી ગયા છે ડાયરેક્ટ ગ્લાસ ટાવર. તો જોવા આવી રહ્યું ગ્લાસ ટાવરની એન્ટ્રી. તો હવે ટિકિટ લઈને બે ભાઈઓ જઈશું અહીંયા ઉપર. જો પબ્લિક તો દેખાય છે તમને. તો આપણે પણ પહેલી વાર.
ભાઈ રવિ, આ તો યાર બહુ ઊંચું હોય યાર.
બહુ જ જુઓ ને ભાઈ, ફર્સ્ટ ટાઈમ છે તો બે ભાઈઓ જઈએ છે ભાઈ મોજ કરવા માટે.
યાર પહેલી વાર આપણે જઈશું યાર કાચના ગ્લાસના ટાવર ઉપર.
હા, તો ગાઈસ તમને પણ બતાવીએ ભાઈ, જોતા રહેજો ખાલી.
જોઈએ હવે કેવું થાય, બતાવીએ રિએક્શન.
ચલો ભાઈ જઈએ હવે.
આવો ભાઈ.
પ્રાઇસ બાઈસ શું હોય તમને પછી આગળ કહું તમને, જોતા રહેજો. તો ગાઈસ ટિકિટ બિકિટ લઈને આવી ગયા કમ્પ્લીટ. ગ્લાસ ટાવરની ટિકિટ 170 હતો. ભાઈ જઈએ હવે ઉપર અને તમને બતાવીએ. તો જોઈ લેજો ખાલી અંદર ઉપર જઈને નજારો ખાલી જુઓ, ખાલી તમને બતાવું, જોતા રહેજો, આગળ બધું બતાવું. ये साला क्या क्या करना पड़ता है ભૈલું ભાઈ? તો ભાઈ જુઓ ખાલી ઇલેક્ટ્રિક મોજા, ઇલેક્ટ્રિક અમેરિકન મોજા. જો ભાઈ અહીંયા લાઈનમાં ઉભા રહ્યા ને ભાઈ આ લિફ્ટમાં ને આ લિફ્ટમાં જવાનું ઉપર ડાયરેક્ટ અહીંથી ઉપર. તો ચલો ભૈલુભાઈ, કલાક કર્યો માપમાં હો, માપમાં માપમાં. हमारा नसीब ही फूटेला है, हमारा नंबर आया और अंदर जाने को नहीं मिला. તો એ ભાઈ જતા રહેજો. લિમિટ પૂરી થઈ ગઈ ને?
લિમિટ છે.
10ની લિમિટ અને અમે આવો 11 નંબર અને હું 12 નંબર.
10ની લિમિટ
નેક્સ્ટ ઓના પછી આવો ને પછી જઈએ ઉપર.
हम लोग साथ चले हैं साथ में.
છે કે નહીં?
છે કે નહીં?
લિફ્ટ છે.
છે છે રવિભાઈ.
હા, માપમાં માપમાં એ પતિ હો. જય માતાજી.
વિમાનમાં
બોલો જોગણીઓ માતની જય.
વાહ ભાઈ કી જય.
એટલે ભઈલા બીક લાગે એવું તો હો.
ભાઈ મજબૂત હે ભાઈ.
જો પડ્યા.
આવી ગયા ભાઈ આપણે તો દુબઈ.
દુબઈ બીક લાગે એ પલટી પલટી. અલ્યા. જા જા જા, પલટી મારજો.
જય માતાજી ગાઈસ.
હા, લ્યા જા, કશું નહીં થાય.
નહીં સર.
પેલા તો ભાઈ આઈ ગયા છે ગ્લાસ ટાવર અને ભાઈ અહીંયા ને ખતરનાક એવું છે ને, બીક લાગે તમને મજબૂત હોય.
મજબૂત 2 લાખ ભાઈ.
હા ભાઈ, જો જેવા અંદર આયા ને અમે એવું તો પહેલે તો પગ મૂકવાની ઈચ્છા જ નથી થતી, કેમ કે નેચે તો જોવો યાર, બિયાલ જોવું ને તોય ફાટા હે. આ જુઓ, આ કેટલું નેચે યાર.
હજુ હેડવાની ઈચ્છા ના થાય, ફૂલ બીક લાગે યાર.
બોલ મારા ભાઈ. 360 વિડીયો મારા ભાઈ, જો આવો વિડીયો આવો.
જો ભાઈ, તમારા ભાઈ જોડે વિડીયો બનાવવું હોય તો એ તમને વિડીયો બની આલશે, ફૂલ 60 વિડીયો.
આવી જ જાઓ.
આવી જ જો ભાઈ, પહોંચી જ જજો, મજબૂત વિડીયો બની આપશે ભાઈ. તો તમારા ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, આવવું હોય તો આવી જજો. અને ભાઈ જો ખાલી આ બધા ફોટા વિડીયો તો એ બધું ચાલુ જ છે, પણ અહીંયા તમારી મજબૂત ફાટશે એમ,
આ રીતનો વિડીયો આવો. 150 રૂપિયાનો વિડીયો છે, એડિટ કરી.
મજબૂત બીક લાગે. તો ગાઈઝ, અહીંયા તમે હે ને નેચર જોશો ને તો મજબૂત બીક લાગશે, બાકી હે ને બીક લાગે એવું નહીં ભાઈ.
એટલે ઉપર જોઈને જ હેડવાનું.
ઉપર જોઈને જેડવાનું, નેચર જોયા તો ભાઈ ફાટશે 100%, પતી ગયું, તમારા પગ જ બી ઉપડે.
પછી નેચે જોયું તો એક પગે તમે આગળ નહીં હટાઈ શકો.
101% કહું. હા બસ જો ભાઈ, હવે પેલા પેલા બીક લાગતી, હવે થોડી ઓછી બીક લાગે. તમે ભાઈ નેચર જોઈને હેડતા જ નહીં, ઉપર જ જોજો. અને અહીંથી જો ખાલી આખો કાંકરિયાનો નજારો તમને બતાવી દો ભાઈ, બધું દેખાઈ જાય કમ્પ્લીટ. જુઓ ભાઈ, કમ્પ્લીટ છે ભાઈ, ફૂલ એક નંબર લોકેશન છે ભાઈ. અને આ બાજુ રાઈડ ને એવું તમને બતાવી દઉં પેલું ભાઈ, જુઓ ખાલી ફૂલ મૂળમાં. અને નેચર જોયું તો જય માતાજી <laughs> ભાઈ.
રાઉન્ડ રાઉન્ડ
અહીંયા આટલી ફાટા તો પેલું દુબઈમાં છે તો ગાડી કેવી લાલ થઈ જાય ને ભાઈ, એવું ખતરનાક બનાવ્યું છે ને ભાઈ, મજબૂત.
નીચે રાઉન્ડ બધા.
તો આ બાજુથી બધી રાઈડ ને જો આખું Kankaria લેક, આખો નજારો ભાઈ, આખો તળાવનો નજારો તમને દેખાશે. અને ફરતી કોરા ફૂલ. અને આઈડ્યું જોવો ભાઈ ટાવર, અને અહીંયા બધા પબ્લિક છે જોવો ખાલી કમ્પ્લીટ ભાઈ. તો અહીંયા આવી જજો ભાઈ, મસ્ત છે, એક નંબર નજારો છે ભાઈ, એક નંબર. આમ ફૂલ મોજ પડી જાય કે નહીં ભાઈ?
માહોલ ગરમ થઈ ગયો ભાઈ, ફૂલ પબ્લિક, આજે રવિવાર છે એટલે.
હા, રવિવાર છે એટલે પબ્લિક રહેવાનું. બોલો બીજું કોઈ?
બસ ભાઈ, મજા આવી ગઈ આવી, મોજ પડે.
મજા આવી ને? બસ તમારે એક મોજ જ કરવા આવી જવાનું. જો ભાઈ, બધા મોજ કરવા જઈએ. તો ભાઈ હવે આપણે પેલા ભાઈ કહેતા હતા ને વિડીયો બનાવવાનું, તો એ વિડીયો આપણે ને બનાવીએ છે, તો એ તમને બતાવું તો જોતા રહેજો ભાઈ.
Through the wastelands, through the highways, and on and on we'll go.
અહીંયા ભાઈ ટાઈમ ને 20 મિનિટનો જ હોય છે, એટલે ભાઈ જે તમારા ફોટા વિડીયો બધું પડાવવું ને પડાવી જ લેવાનું.
પડાઈ લેવાનું.
અહીંયા કેમેરાવાળા હોય ભાઈ, મજબૂત વિડીયો બનાવી આપે 150 રૂપિયામાં. અને ફોટાવાળા ભાઈ છે એક ફોટાના 20 રૂપિયા. તો ફોટા વિડીયો તમારે જે પડાવવું એ પડાવી લેજો. અમે તો બધું ફોટા વિડીયો પડાવી લીધું, ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, જોઈ લેજો રીલ. અને ભાઈ યુટ્યુબમાં તે સપોર્ટ કરી દેજો ભાઈ. તો જય માતાજી.
And on we'll go.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
તો ગાઈસ, ગ્લાસ ટાવર જઈને પાવું હોય તો બીજું એક સર્કલ છે, એ ફ્રીમાં છે હો ભાઈ. તમારે આવું તો આવી જજો. અહીંયા ફોટા મજબૂત આવે છે. અને આ ગ્લાસ ટાવર જોવો ખાલી, ફૂલ બીક લાગે એમ ભાઈ, મજબૂત બીક લાગે અહીંયા. તો અહીંયા ભાઈ 20 મિનિટ આવે છે, 20 મિનિટ પૂરી થઈ ગઈ ને ભાઈ અમે આવી ગયા છે અહીંયા ભાઈ. હવે અહીંયા થોડા ફોટા બોટા પડાવીશું અને પાછા જઈશું. તો ભાઈ ગ્લાસ ટાવર બાવર ફરીને આવી ગયા અને ભાઈ મજબૂત થાક લાગ્યો તો સોયલો હારો તો બે ગયા. તો હું અને ભાઈ બે બે ગયા અને એક બીજો અમારો ભાઈબંધ બે ગયો, તો એ કંટાળ્યો મજબૂત હો. તો કે જિંદગી કંટાળી જેવું હું મજબૂત છે કે બ્રેકઅપ થયું કે તો કે કાલે બહુ પીને આવેલો કે હું તો કે બતાવું તમને કે જુઓ ખાલી આ ફૂલ ટલ્લી હો.
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
આ ઉઠું પણ કે મને તો બહુ રીઝ માપમાં માપમાં માપમાં.
મને
તો બીજા મારા ભાઈબંધ જોડે પીવા વાળો બીજો કોણ હતું ખબર? આ ભાઈ હતો, આવી ગયો છે કે નહીં? લે આવો તો જાગી જો લાગો, ઓછું થઈ ગયું ને ઓછું અને બહુ બહુ એક ની મારે લાગે.
નસો ઉતરી ગયો.
હું આને જ તે પેલા રવાડે ચડાયો એવું લાગે મને.
નસો ડાઉન થઈ ગયો કારિયાનો.
નસો ડાઉન થઈ ગયું. તો ગાઈઝ, આખું Kankaria ફરી વર્યા અને ભાઈ બધું ફરી વળીને કમ્પ્લીટ. હવે જઈએ છે ઘર બાજુ. હજુ ભાઈ આવશે બધું નવું નવું બધું. તો અહીંયા જોરદાર Kankaria કાર્નિવલ થાય છે, તો ભાઈ આવું હોય તો આવી જજો ભાઈ. અમે તો આવી જ જઈશું ભાઈ, પોકાઈ જ જઈશું. તો હવે જઈએ છે ઘેર. તો ગાઈઝ, બે ભાઈઓ ને Kankaria જઈને આવી ગયા છે ભાઈ અમે અમારા ઘેર. હવે આટલાથી આપણે બ્લોગ એન્ડિંગ કરીએ. તો તમે અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો ભાઈ. મળીએ બીજા બ્લોગમાં. જય શ્રી રામ.